તો હસતા હસતા કહે કે આ વખતે 170 ગામડા છે ને અમે 162 ધારાસભ્ય છીએ, પરંતુ તેમ છતાં કોંગ્રેસ પક્ષનો વિજય થવાનો છે.
અચ્છા, આપે જેટલી મહેનત કરી બાપુ એટલી ભાજપે કરી છે, તો આપને નથી લાગતું કે તમે જે એન્જિનિયરિંગ સેટ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું હશે? એમના તો મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ બધા જ વાવમાં હતા.
તમામને સૂચના હતી કે ભાઈબીજ પછી સતત બધાએ આ વિસ્તારમાં આવી જવાનું છે. આ તમામ ઓબ્ઝર્વર, તમામ પ્રભારીઓની મિટિંગ કરવામાં આવી અને તમામને જવાબદારી સોંપવામાં આવી કે ચૂંટણી સુધી હવે સ્ટેન્ડ બાય બધાએ પોતપોતાના મત વિસ્તારમાં જે જવાબદારી સોંપવામાં આવેલી છે ત્યાં કામે લાગી જવાનું છે.
2027માં આ સમાજને, અમારા સમાજને પ્રભુત્વ, નેતૃત્વ મળે એની ગેરંટી હું આપું છું. એટલે એવી કોઈ ઠાકરસિંહભાઈને વાયદો કરીને મનાવ્યા છે કે 2027માં તમને ટિકિટ આપશું?
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાત રાજ્યમાં હવે પોતાના ભારથી તૂટી રહી છે એમ કહીએ તો ચાલે. ભારતીય જનતા પાર્ટી હવે પોતાનું વજન સહન કરી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે હવે ત્યાં પ્રજાની સેવા કરવા માટેની વાત નથી, પરંતુ સત્તાની લડાઈ માટેનો સંઘર્ષ છે.
ગેનીબેન અને કોંગ્રેસના મિત્રો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં ગુલાબ લઈને પહોંચી ગયા હતા. બાપુ, આઈડિયા કોનો હતો ને શું કામ?
લડાઈ ભાજપ સામેની છે, એટલે ટિકિટ ન મળ્યું તો કદાચ ચોક્કસ માનવ સ્વભાવ છે, દુઃખ થાય, પરંતુ એને લીધે ભારતીય જનતા પાર્ટીને ફાયદો ન થવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના રાવણ રાજનો ગુજરાત રાજ્યમાંથી અંત આવે અને એનું નિમિત્ત ગુજરાત રાજ્યના યુવાનો બને એટલી મારી ઈચ્છા છે.
શંકર ચૌધરી એવું કહેતા હતા જાહેર સભામાં કે માવજી પટેલને ફંડ કરી રહ્યું છે કોંગ્રેસ, કોંગ્રેસ માવજીભાઈને પૈસા આપી રહ્યા છે.
ચૂંટણી પૂરી થઈ જવાની છે, કોઈ એકબીજાના દુશ્મન નથી. ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે જે મારા પક્ષનો નથી, હરીફ પક્ષનો છે, મારો દુશ્મન છે, ગુજરાતનો દુશ્મન છે.
કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે અપક્ષ હોય, ત્યાં વિકાસનો કોઈ મુદ્દો નથી હોતો, પ્રાથમિક સુવિધાઓની કોઈ વાયદા નથી કરતું. ત્યાં માત્ર એવી વાતો થાય છે કે આપણો સમાજ છે તો આપણા સમાજના દીકરાને મત આપવો. આપને લાગે છે કે રાજકીય ભવિષ્ય માટે આ એક ખતરો છે અથવા તો આવું ન થવું જોઈએ?